તો મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો આજે છે એકદમ સવારની સુબહ અને સમયગાળો છે 6 વાગ્યાનો અને આપણે આવી ગયા છીએ ફરી પાછા એકવાર ધાબા ઉપર અને નીચે છે ભીનું, અને કારણ કે અત્યારે પણ નાનો તો મચ્છરીયો વરસાદ આવીને ગયો છે. તો નાનો વરસાદ આવીને તરત ગયો એટલે ભીનું થઈ ગયું છે. હું ઉઠો ત્યારે પણ ભીનું જ હતું અને બ્રશ બ્રશ કરીને ચા ચા પીને રેડી થઈને હું આવ્યો ત્યારે બધું ભીનું હતું. જગ્યાએ પક્ષી જે બોલે છે તે આપને સંભળાઈ રહે છે. નકરું પક્ષી બોલે છે, ક્યારના ઉઠવા પણ નથી દેતા. માખી પણ જેટલી છે, કારણ કે આવા વરસાદના મોસમમાં માખીઓ તો થાય છે જ તે. પછી મચ્છર પણ એટલા થાય છે, કારણ કે આ બધું કદરો અને બધું ભરે ને એટલે મચ્છર પણ થઈ જાય, જેના કારણે તેના બધાથી સાવધાન રહેવું પડે. અને માખીઓ મચ્છરથી તો બધા માણસને બહુ કંટાળો આવે. તો મને તો જ્યારે એવો વરસાદ ગમે કે જ્યારે એને વરસાદ ફૂલ આવે ત્યારે નાહવાની મજા આવે, ભજીયા ખાવાની મજા આવે, ત્યારે બધું કરવાની મજા આવે, બહાર રમવાની મજા આવે. બધા છોકરા નાતા પણ હશે. પણ જ્યારે તે વરસાદ ધીમો ધીમો આવે અને વહી જાય એ 2 મિનિટમાં, એ ન મજા આવે, કારણ કે ત્યારે પછી બધું ગદરો થઈ જાય, ક્રિકેટ ન રમી શકીએ અમે, ગમે ગમે વસ્તુ ન રમી શકીએ, મચ્છર એટલા આવી જાય. એટલે વરસાદને આવવું હોય તો ફૂલ આવે ને કાં ન જ આવે, હું તો એવું જ ચાહું. અને આજનો દિવસ તો મારા માટે એકદમ ફ્રી દિવસ છે, કારણ કે આજે મારા નિશાળમાં કંઈ ટેસ્ટ નથી, કંઈ પૂછવાનું નથી, એટલે આજ તો એકદમ ફ્રી છે ને ખાલી ભણાવશે, પાઠ ભણાવશે, એટલે પૂછવાનું નથી. એટલે બધું મારા મગજમાં જે ટેન્શન હોય તે આજનો દિવસ નથી, કારણ કે આજના દિવસે ટેન્શન ખલાસ કરી નાખ્યું છે. તો હાલો મિત્રો, તો હું અત્યારે સ્કૂલથી ઘરે આવી ગયો છું અને નાહી ધોઈને ફ્રેશ થઈને મારી મમ્મીએ મારા માટે બનાવે છે આલુ પરોઠા. તો આલુ પરોઠા તે મારી ફેવરેટ રેસીપી છે અને મેં મારા મમ્મીને કીધું હતું કે સવારના જ્યારે હું સ્કૂલે જાઉં ત્યારે તે મારા માટે આલુ પરોઠા બનાવી રાખે. એટલે મારી મમ્મીએ મારા માટે બનાવે છે આલુ પરોઠા. તો જલ્દીથી તમે જમવા આવી જાઓ. મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારી મારી DDZala YouTube ચેનલમાં. તો આપણે આજે જઈ રહ્યા છીએ દુકાને અને દુકાનેથી મારે લેવાનો છે ગોળ. તો ચાલો હવે આપણે આગળ જઈને ગોળ. તો હવે બધા કૂતરા પણ થાકી ગયા છે, તે પણ સૂઈ ગયા છે અને હવે આપણે પહોંચી ગયા છીએ કેલમાના મઠ પાસે. તો હવે આપણે જવાનું છે આગળ અને આપણી દુકાન આવી જશે અહીંયા. ચાલો હું તમને હવે દેખાડું.
ઈ કે કાં લીધું ઈ આનું હે.
પાડો.
હા.
કાઢ્યું નથી. આ કેમ કાઢ્યું?
અને મને ગોળ આપો. ચાલો મિત્રો, અમે પદુમનનો વિડીયો ઉતારે. ગોળ આપો, ગોળ લાવ. કેટલી વાર?
લલિત ગોળ.
અરે તો મિત્રો, રામ બુઆ,
રામ બુઆ.
તો હવે ચલમન મઢ આવી ગયો છે.
તો ચાલો મિત્રો, આપણે
તો હવે આપણે આપણી શેરીમાં આવી ગયા છીએ અને યુગભા અને તીર્થભા પણ આપણે ભેગું આવી ગયા છે. હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. તો હાલો મિત્રો, તો હવે રમીને આવી ગયો છું. તો હવે 7 વાગી ગયા છે અને આરતી થઈ ગઈ છે. તો અત્યારે હું કરું છું દીવા. તો અહીંયા છે મારા માતાજી અને મેં અત્યારે અહીંયા દીવે લખી છે. હવે મારે કરવાના છે એમાં દીવા. તો ફટાફટ હું દીવા કરી લઉં. તો આપણે એક વાટ પેટાવી નાખી છે. હવે આપણે બીજી વાટ પેટાવશી અને હવે આપણે આમ કોઈ જરૂર નથી. તો હવે આપણે આરતી અરે પૂજા કરી લીધી છે. સવારના મારા પપ્પા કરે છે અને સાંજે રોજ હું જ કરું છું, પણ મેં આજ તમને વ્લોગમાં બતાવ્યું. હવે પગે લાગી લીધું છે, તો તમે પણ માતાજીના આશીર્વાદ લઈ લો. મારે હવે તમને એક જરૂરી વાત કહેવી છે કે ઘણીવાર હું મારા વ્લોગ નથી નાખી શકતો, જેનું કારણ હું તમને સમજાવું. તો કોઈક વાર એવું હોય છે કે મારે સ્કૂલનું હોમવર્ક બહુ લખવાનું આવે છે, જેના કારણે મને રમવાનો પણ સમય નથી મળતો, તો હું વ્લોગે નથી નાખી શકતો. અને અમુક વાર તો મને રમવાનો સમય નથી મળતો. જ્યારે રમવાનો સમય મળે તેમાં હું તમને વ્લોગ પણ આપું છું. તમારા માટે એટલું કરું છું, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. અને ઘણીવાર એવું હોય છે કે મારી કોઈ ટેસ્ટ હોય અને સ્કૂલ ટેસ્ટની ગમે વીકલી ટેસ્ટ, ગમે એ ટેસ્ટ હોય, જેનું મારે બહુ વાંચન કરવું પડે. અમારે ઘણું બધું વાંચવાનું હોય, કારણ કે એક ટેસ્ટ ઘણી મોટી હોય, એટલે ટેસ્ટનું વાંચવામાં મારે કંઈ મેળ જ ન આવે કે હું હવે કઈ રીતે કરું. તો એટલે જો ઘણીવાર મારે તમારા સાટુ બ્લોગ ન નાખી શકું તો તેના માટે સોરી, પણ તોય તમે મારી વિડીયોને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરો અને મારા થોડીક આ આદતને જરીક ચલાવી લેજો. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ આગલા વ્લોગમાં.